હીરાના કારખાનામાં કામ કરતા શખ્સે હીરાનું અંગુર મારી જાથી મારી નાખવાની ફરિયાદ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં નોંધાવા પામી છે. બોરતળાવ પોલીસ સ્ટેશનમાં રમેશ જસમતભાઈ ભાલિયાએ એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે હીરાના કારખાનામાં ચિરાગ મકવાણા નામનો શખ્સ દીપકભાઈ સાથે માથાકૂટ કરતો હોય, જેને લઈને સમજણ માટે મારી પાસે લાવતા મેં સમજાવતા મારા પર ગુસ્સે થઈ હાથમાં રહેલા હીરાના અંગુર માથામાં મારી જાથી મારી નાખવાની ધમકી આપી હોવાની ફરિયાદ નોંધાવી હતી.
મારું નામ રમેશભાઈ જસમતભાઈ ભાલિયા. હું અહીંયા મેનેજર તરીકે કામ કરું છું અને સવારના પોરમાં એને તળિયાના મેનેજર સાથે એને બબાલ કરેલી અને ધમાલ કરેલી, એટલે મેં એને કામે કીધું, શાંતિથી બધા કામ કરો, બેસી જાઓ, અને બેસી ગયો. અને પછી ઓફિસમાં એ આવીને હું એને સમજાવતો હતો, આવ્યો એટલે, અને મેં કીધું કામ કરો, અને એમાંથી એને મારી સાથે બોલાચાલી ઉગ્ર કરીને મને ત્રણ ચાર ઘા અંગૂરના એને મારી લીધા અને મારીને તરત ભાગી ગયો. ધમકી આપીને વયો ગયો. મને તરત જ ઉગ્ર થઈ ગયો. હું સમજાવતો હતો એને કે ભાઈ, બોલાય નહીં, કરાય નહીં, ને એમાંથી મને, મેં તો એને કોઈ કીધું નહોતું, એમને મને એને ઘા કરી લીધા, અંગૂરના ઘા કરીને વયો ગયો તરત.